જુઓ મિત્રો, હું તમને ખૂબ સરસ બુક બતાવું છું, જેનું નામ છે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ટુ ઝીરો ટુ ઝીરો, બરાબર છે? ગુજરાતીમાં લખાયેલી આ બુક છે, જેને અચૂક વાંચવી જોઈએ, સૌએ વાંચવી જોઈએ, કારણ કે આ બુકમાં હવે એવી શિક્ષણ નીતિ વિશે લખવામાં આવ્યું છે કે જે લોકો નથી ભણી શક્યા, જેમની ઉંમર પણ વધુ થઈ ગઈ છે, તેઓ પણ હવે ભણી શકે છે અને જેઓ પોતાના સંતાનોને ભણવા માંગે છે એમણે પણ ખાસ આ બુકનું રીડિંગ કરવું જ જોઈએ. શિક્ષણ મંત્રાલય, ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલી આ બુક છે. સમય કાઢીને અવશ્ય વાંચશો કે જેથી તમારું શિક્ષણ વધી શકે. અનુક્રમણિકા આમાં તમે જોઈ શકો છો, જેમાં વિભાગ એકમાં શાળા શિક્ષણ વિશે લખ્યું છે, વિભાગ બેમાં ઉચ્ચ શિક્ષણ એટલે કે હાયર એજ્યુકેશન વિશે લખ્યું છે, જે ખાસ આપણે જાણવા જેવું છે, કારણ કે જેઓ કોલેજમાં ભણી રહ્યા છે તેમણે આ વિભાગ બે ખાસ વાંચવા જેવો છે. નવમા નંબરના ટોપિક ઉપર આપ્યું છે. હું તમને થોડા અક્ષરો મોટા કરી આપું છું. ગુણવત્તાયુક્ત વિશ્વવિદ્યાલયો અને મહાવિદ્યાલયો, ભારતીય ઉચ્ચ શિક્ષણ વ્યવસ્થાપન માટે એક નવો અને ભવિષ્યોન્મુખ દ્રષ્ટિકોણ, કે જે પેજ નંબર ફોર્ટી થ્રી ઉપર એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સંસ્થાકીય પુનર્ગઠન અને એકત્રીકરણ પણ સરકાર કરી રહી છે, બહુ ઝડપથી કરી રહી છે. તો શિક્ષણમાં આ પ્રકારનું કન્ટ્રીબ્યુશન ખૂબ જ જરૂરી છે, જે પેજ નંબર ફોર્ટી ફાઇવ ઉપર આપવામાં આવ્યું છે. સર્વાંગી અને બહુવિદ્યા શાખાકીય શિક્ષણ તરફ, આના વિશે પેજ નંબર ફોર્ટી સેવન ઉપર લખ્યું છે. ત્યારબાદ શ્રેષ્ઠતમ અધ્યયન વાતાવરણ અને વિદ્યાર્થીઓ માટે સહાયતા, પેજ નંબર પચાસ ઉપર એના વિશેની વાત થઈ છે. પ્રેરિત, ઉત્સાહિત અને સક્ષમ અધ્યાપકો. જુઓ, એવું નથી માત્ર કે ફાવે તેમ ગુરુજીઓ ગમે તે રીતે શીખવશે, એવું પણ નથી, બલકે પહેલાં તો અધ્યાપકોને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. હું પણ હાલમાં ટ્રેનિંગ એ જ લઈ રહી છું. આજે મારો છઠ્ઠો દિવસ છે, પરંતુ આજે રજાનો દિવસ હોવાથી આજે રજા છે, બરાબર? તો પ્રેરિત, ઉત્સાહિત અને સક્ષમ અધ્યાપકો, અર્થાત અધ્યાપકોને પણ સક્ષમ બનાવાઈ રહ્યા છે. ઉચ્ચ શિક્ષણમાં સમાનતા અને સમાવેશન પેજ નંબર ફિફ્ટી ફોર ઉપર છે. શિક્ષક પ્રશિક્ષણ, એટલે કે શિક્ષકને પણ ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. ફિફ્ટી ફાઇવ ઉપર તેના વિશે ખૂબ સરસ રીતે સમજાવવામાં આવ્યું છે.
વ્યાવસાયિક શિક્ષણનું પુનઃગઠન, નવા રાષ્ટ્રીય સંશોધન પ્રતિષ્ઠાન દ્વારા દરેક ક્ષેત્રમાં ગુણવત્તાયુક્ત શૈક્ષણિક સંશોધનને ઉત્પ્રેરણા, ઉચ્ચ શિક્ષણની નિયમનકારી પ્રણાલીમાં આમૂલ પરિવર્તન અને ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ માટે અસરકારક પ્રશાસન અને નેતૃત્વ, જે પેજ નંબર સિક્સટી ફાઇવ સુધીમાં આ બધી બાબતો વહેંચવામાં આવી છે. તો આ જે બાબતો મેં કહી તે માત્ર કોલેજ અને યુનિવર્સિટી વિભાગને લગતી બાબતો છે. બીજું ઘણું બધું આ બુકમાં છે કે જે માત્ર ને માત્ર શિક્ષણને લગતું છે, પરંતુ અન્ય બાબતો અન્ય વિભાગોમાં વહેંચવામાં આવી છે. તો હાલમાં મારું તમને સૌને એક સજેશન છે કે આ બુક અવશ્ય સૌએ, ઘરે બેસેલા માણસોએ પણ રીડિંગ કરી લેવા જેવી બુક છે.